માતર ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પાવન પર્વ રામનવમીની શોભાયાત્રા નીકળી હતી, ત્યારે માતરના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર દ્વારા પૂજા અને આરતી કરી સૌની સુખાકારી માટે તેમને પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે માતર શહેરના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અમિતભાઈ, ગામના સરપંચ શ્રી ભગવતભાઈ તથા ચંદ્રેશભાઈ પટેલ તથા અજીતસિંહ બાપુ તથા ભરતભાઈ તથા મેહુલભાઈ અને સૌ હોદ્દેદારો, વડીલો, આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શોભાયાત્રામાં સૌએ ભાગ લઈને શાંતિ અનુભવી હતી.